હાલો મિત્રો, આવ્યા છીએ આપણે મસ્તરામ ધારા સમુદ્રના કિનારે. અને મસ્તરામ ધારા તો તમે બધાએ જોયું જ હશે. આ મસ્તરામ ધારાનું આ મેદાન છે, સામે બાપુનું સમાધિ સ્થાન છે મસ્તરામ બાપાનું. અને અહીંયા પીથલપુર કેન્દ્રવતી શાળા નીચે આવતી બાર પ્રાથમિક શાળાઓનો રમતોત્સવ છે, ક્લસ્ટર લેવલનો, એટલે કેન્દ્રવતી લેવલનો. એટલે અહીંયા જુદા જુદા જુદી રમતમાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અને અત્યારે ખેલ શરૂ થવાની તૈયારી છે. તો શરૂ થાય એટલે તમને દરેક ખેલ બતાવવામાં આવશે. જુદા જુદા પ્રકારના છે, કબડ્ડી છે, ખોખો છે, એવું બધું હોય છે, દોરડા ખેંચે છે, તો એ બધું બતાવવામાં આવશે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. જુઓ મિત્રો, મેદાન તૈયાર થઈ રહ્યું છે. ચાલો મિત્રો, સ્પર્ધકો એટલે કે બાળકો નિશાળના છોકરાઓને ને બહેનોને બેસાડી દીધા. હવે થોડી જ વારમાં ખેલ શરૂ થવાની તૈયારીમાં છે. તો જે જે ખેલના વારા આવશે એ પ્રમાણે અહીંયા રમતોત્સવ યોજવામાં આવશે. તો જુઓ મિત્રો.
રમેશભાઈ, આજે આપણે અહીં મસ્તરામ ધારાની સરજમીન પર જિલ્લા પંચાયત ભાવનગર વતી અહીંયા કેન્દ્ર ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારી પીથલપુર પેટા શાળાની જે બાર શાળાઓ છે એના બાળકો અને શિક્ષકો ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મુકેશભાઈ, અમારી પીથલપુર કેન્દ્રવતી શાળા અને તળાજા તાલુકાના મહામંત્રી શ્રી મથુરભાઈ તેમજ અમારી તમામ પેટા શાળાના આચાર્યશ્રીઓ, વ્યાયામ શિક્ષકો અને તમામ શિક્ષકો, વહાલા બાળકો, અહીં અમારી પીથલપુર કેન્દ્રવતી શાળાના રમતોત્સવમાં આપ સૌ બાળકોનું સ્વાગત છે. અહીંયા બાળકોની અંદર જે ટેલેન્ટ પડેલું છે એ બહાર લાવવાનું છે, એની અંદર કેવી કેવી તાકાત છે એ બતાવવાની છે.
તમારી અંદર જે ટેલેન્ટ હોય એ ટેલેન્ટ શ્રેષ્ઠ બતાવજો, જેથી કરીને અહીંયા એકથી ત્રણ નંબર જે આવે એમાંથી એક નંબર છે એ આપણે તાલુકા કક્ષાએ મોકલવાનો છે અને આપણે આપણી પીથલપુર કેન્દ્રવતી શાળાનું ટેલેન્ટ બતાવવાનું છે. તો એનું રજિસ્ટ્રેશન આપણે અલગ અલગ શિક્ષકોને સોંપેલું છે. રજિસ્ટ્રેશન કરાવી અને ભાઈ શ્રી મુકેશભાઈના હસ્તે આપણે રમતોત્સવ ખુલ્લો મૂકીશું. જય હિન્દ, જય ભારત.
કહો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જેટલો જુસ્સો અત્યારે બતાવ્યો છે બેઠા બેઠા, એ જ જુસ્સો છે આપણે રમતના મેદાનની અંદર બતાવવાનો છે. હવે આની અંદર જે જવાબદારી આપવામાં આવેલી છે, તો પરિપત્ર મુજબ જે આપણે સાહેબે જે નામ લખ્યા છે એની અંદર આપણે જે શિક્ષકોને જે જવાબદારી આપવામાં આવેલી છે અને જેના નામ છે એવા હું અહીંથી રજૂ કરું છું. એ પોતપોતાના રજીસ્ટ્રેશન છે એ શિક્ષકોને કરાવશે. તો પહેલી પહેલી રમત છે ખોખો બહેનો. એમાં ચૌહાણ અમિતભાઈ ઝાંઝમેર ઊભા થાય, અમિતભાઈ ઊભા થાય. પરમાર જયદીપ જયદીપભાઈ અહીં આવી જાય અને ચૌહાણ જગદીશભાઈ ગઢુલા. આ ત્રણેય મિત્રોને તમારે છે ખોખોનું રજીસ્ટ્રેશન કરાવવાનું છે, બરાબર છે?
ચાલો, પ્રથમ સ્પર્ધા કબડ્ડી ખેલની છે. તો કબડ્ડીની ટીમો છે એ જુઓ મેદાનની અંદર જાય છે આમાંથી, અને હમણાં કબડ્ડી શરૂ થશે. ચાલો, કબડ્ડી ખેલની તૈયારી ચાલી રહી છે અને હમણાં જ આ મેદાન ઉપર કબડ્ડીની રમત રજૂ થશે અને હરીફ ટીમો હમણાં જ થોડી જ વારમાં આવી જશે. ચાલો, રેલિયા અને ગઢુલાની ટીમો મેદાન ઉપર આવે છે. હમણાં તેમના વચ્ચે આ કબડ્ડીની રેસ શરૂ થશે. પકડો પકડો.
બાર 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 જલ્દી. તુલા અંદર અંદર. જયદીપ ને ઉતાવળ. નાય નાય.
અરે વાહ, સરસ હો. અરે વાહ, સરસ.
પોઈન્ટ લીધા વગર નહીં આવો.
વાહ, સરસ. રેડ જાય બટા, વાર લગાડો ને તો રેડ જાય.
ઝાંઝમેર ટુ મેથળા ખો.
હાલ ભાઈ. ધીમે ધીમે ધીમે. સરસ હો.
ચલો.
લંચથી તો હા.
ઓલો બીજો.